નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ કાલાવડ તાલુકાના પીપર ગામમાં. તો આપણી જોડે એક ખેડૂત છે મનસુખભાઈ પાદરીયા. આપણે એને પૂછીએ, એને આપણું Black Amrut વાપરેલું છે તો કેવું રિઝલ્ટ મળ્યું અને શું શું ફાયદા થયા એ આપણે પૂછીએ. તમારું નામ, ગામ અને તાલુકો?
મારું નામ છે મનસુખભાઈ કરશનભાઈ પાદરીયા, ગામ પીપર, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
હા, હવે તમે જે આપણી આ પ્રોડક્ટ જીરામાં જે વાપરી છે એનાથી તમને શું ફાયદા થયા અને કેવું લાગ્યું?
બરાબર. બહુ સારું લાગ્યું, કારણ કે આપણે તો હજી એક જ સ્પ્રે કર્યો છે, પણ એક સ્પ્રેમાં અમને એવું રિઝલ્ટ મળ્યું છે કે તમે એને કોઈ પાંચ જણા આવીને જોઈ ગયા છે.
હમ
એને માર્યા પછી ચાર જણા તો લેવા ગયા હતા નિકાવા, બરાબર.
બરાબર. હા હા. અને શું શું ફાયદો થયો તમને આ છાંટવાથી?
કારણ કે કુણપ મળી અને હોલ કર્યું અને કાળાશ બહુ કલરમાં બહુ મસ્ત આવી ગયો.
હા, બરાબર, કલરમાં આવી ગયો. હમ હમ એટલે આપણું જે Black Amrut જે છે ને દવા, એ શું કામ કરે છે?
હમ
છોડનો મૂળિયાનો વિકાસ કરે, ડાળીઓની સંખ્યા વધારે, પ્લસ ફ્લાવરિંગ વધારે.
હમ હમ હમ
જો અત્યારે આ દોઢ મહિનાનું છે, બધે મોગરે આવી ગયું છે.
હમ
હમણાં પાંચ સાત દિવસમાં તો આમાં ફૂલ ફ્લાવરિંગ આવી જશે અને બીજો બી આમાં બીજો માળ બી હમણાં થોડા દિવસોમાં આવી જાય.
હમ હમ હમ
અને તંદુરસ્ત એકદમ, કોઈ જીવાત નથી. તમે Raksha Amrut વાપર્યું હતું આપણું કે Raksha Amrut નથી વાપર્યું?
ના, નથી વાપર્યું.
તો Raksha Amrut જે આપણું આવે છે ને એ થ્રિપ્સ માટેનું આવે છે.
હમ હમ
જો જીરામાં બે ફાયદા કરે, એક મોલો મચ્છી અને થ્રિપ્સનું કામ કરે, અને ઝાકળ આવતો હોય, ઝાકળના લીધે જીરામાં શું થાય, સુકારો આવવાના ચાન્સીસ રહે, ફૂગ આવવાના ચાન્સીસ રહે.
સુકાર, હા હા,
તો આપણું જે Raksha Amrut આવે છે ને એ એમાં લીમડાનું તેલ, કરંજનું તેલ, લસણ, હિંગ અને ધતુરાનો અર્ક આવે છે. એટલે લીમડો અને કરંજ બે તેલી આવે તો પાન ઉપર એનું કોટિંગ થઈ જાય છે. એટલે જે ભેજ આવે ને ઉપરથી જે ઝાકળનો ભેજ આવે ને એ ભેજ આમાં ટકવા ન દે, ટૂંકમાં નીચે પડી જાય એવી રીતે.
ભેજમાં ઉપરથી ટકવાનો
એટલે ભેજ બી ના લાગે અને ચૂસ્યા જીવાત બી ના આવે. હમ હવે આપણે આ માનો કે આ પ્રોડક્ટ કોઈને વાપરવી હોય તો તમારું શું કહેવું છે? વાપરવી હોય તો સારું પડે અને ખર્ચની દ્રષ્ટિએ કેવું?
ના, સારું પડે, ખર્ચની દ્રષ્ટિએ સારું.
હમ હમ બરાબર. નીચે આને ક્લોઝ લુક લઈ લો.